નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌમાતરમ. દોસ્તો, બોર્ડના પરીક્ષાર્થીઓ એટલે કે દસમું અને બારમું ભણતા વિદ્યાર્થીઓ લગભગ આમ આખા વર્ષ દરમિયાન થોડા થોડા સ્ટ્રેસમાં રહેતા હોય છે કે કેવી પરીક્ષા થશે, કેવી રીતે પરીક્ષા જશે, કેવી રીતે પરિણામ આવશે, આપણી ઈચ્છા પ્રમાણેનું પરિણામ આવશે કે નહીં. કારણ કે વાલીઓની પણ એને બહુ ચિંતા હોય છે, માતા પિતાનું ઘણું બધું આગ્રહ હોય છે, દબાણ હોય છે, આજુબાજુના વિદ્યાર્થીઓ હારે સરખામણી થતી હોય છે, સગાવાલા સાથે સરખામણી થતી, એટલે વિદ્યાર્થીઓ પોતે ટેન્શનમાં હોય, એનાથી બધું ટેન્શનમાં માતા પિતા હોય છે કે મારા બાળકનું શું થશે, આના જેવા માર્ક આવશે, મારે ડૉક્ટર બનાવવો છે, દીકરીને એન્જિનિયર બનાવવી છે, એવું થશે. એટલે વાલીઓ અને બાળકો બંને સ્ટ્રેસમાં હોય છે, બોર્ડના વિદ્યાર્થીઓ અને એના વાલીઓ. પણ પરિસ્થિતિ એવી છે વાસ્તવમાં કે પરિણામ આવે છે એ પછી પણ ઘણાને સ્ટ્રેસ રહે છે, આટલું પરિણામ ધાર્યું હતું, ના આવ્યું. માતા પિતાને પણ ઘણી વખત ચિંતા થતી હોય છે. તો આ બધી પરિસ્થિતિની વચ્ચે સૌથી સારો રસ્તો એ છે કે વાલીઓએ, માતા પિતાએ એના ટીકાકાર બનવાને બદલે, બાળકોના ટીકાકાર બનવાને બદલે ટેકેદાર બનવું જોઈએ. અને એ વિષય ઉપર વાત કરવા બે જાણીતા સમાજસેવકો આપણી સાથે અત્યારે સ્ટુડિયોમાં મારી સાથે ઉપસ્થિત છે, સોનલબેન વાછાણી અને રાજેશભાઈ ભાતેલિયા. સોનલબેન, રાજેશભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્તે.
સૌથી પહેલા સોનલબેન, મારે પૂછવું છે કે અત્યારે બહુ ચિંતા હોય છે, જેમ કે કાલે જ બારમાનું પરિણામ આવ્યું, સાયન્સ, આર્ટ્સ, કોમર્સ બધું, દસમાનું હવે આવશે એકાદ અઠવાડિયામાં. વાલીઓને બહુ ચિંતા હોય છે, મારું બાળકને જલ્દી મારે આમ બનાવી દેવું છે, તેમ બનાવી દેવું છે. આપણે જ્યારે ભણતા હતા દસમું ત્યારે વાલીઓને બહુ ચિંતા નહોતી, આપણને નહોતી, એને નહોતી. ઠીક છે, જાગૃતિ જરૂરી છે, શિક્ષણ જરૂરી છે, પણ આટલી બધી અપેક્ષા રાખવી જરૂરી છે?
બિલકુલ નહીં સર, અપેક્ષાઓ હોવી જોઈએ પણ એટલી બધી ઓવર એક્સપેક્ટેશન પણ ના હોવી જોઈએ.
હમ
વાલીઓનું સર ખાસ આપણે આ એપિસોડ કહીએ વાલીઓ ઉપર જ કેન્દ્રિત કરીએ કે વાલીઓએ બે તબક્કામાં બાળકોની સાથે ડીલ કરવાની હોય છે.
જી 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 હમ બરાબર.
એક્ઝામ પહેલા એક્ઝામ પહેલા છે એમને ઈ ઈ મોટિવેશન કરે, એમની ઉપર વોચ રાખે, એમને શીખવાડે અથવા તો જે એમનું જે કંઈ કડક બિહેવિયર છે એ એક્ઝામ પહેલા.
હમ બરાબર. હમ
એક્ઝામ પછી જેમ આપણે કીધું કે એમને ટેકેદાર બને, એક્ઝામ પછી ફૂલ સપોર્ટ.
હમ હમ
એક્ઝામ પૂરી જ થઈ ગઈ છે, હવે પેપર પૂરા થઈ ગયા, લખાઈ ગયું, બધું થઈ ગયું, હવે શાંતિથી જેવી એક્ઝામ દીધી છે એવું રિઝલ્ટ આવશે એની વેઇટ કરવાની.
હમ બરાબર. હમ
વાલી આ પીરિયડ છે, ઇન બિટવીનનો જે પીરિયડ છે એક્ઝામ દીધા પછી રિઝલ્ટનો, એટલું બાળક ઉપર બર્ડન હોય છે.
હમ હમ <laughs>
ચર્ચામાં પણ એ હોય છે કે જો આને આટલા માર્ક્સ આવશે, આ ગ્રેડ આવશે, એટલે આપણે આ લાઈન લેવડાવવાની, આ લાઈન.
હમ હા.
બાળક અંદર અંદર ક્યારેક, અને અત્યારના બાળકો સર એટલા મોટા વહેલા થઈ જાય છે, મેચ્યોર, કે એમને ખોટું લાગી આવે છે, એમને મનમાં બધી કોઈ પણ વાત હોય છે ને એને ઇફેક્ટ કરે છે.
હમ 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 હા, બરાબર છે.
આપણે સર કોલેજમાં હતા ત્યાં સુધી આપણા મમ્મી પપ્પા આપણને ખીજાતા કે કદાચ કઈ કહેતા તો આપણે માઇન્ડમાં જ ના લેતા કે આ કહે છે ઓકે આપણા મમ્મી પપ્પા.
<laughs> હા.
પણ હવે એવું થઈ ગયું બાળકને કેવું થાય છે, ઇન્સલ્ટ ફીલ થાય અંદરથી એમ થાય કે મારો આ ટાર્ગેટ જો હું પૂરો નહીં કરું, મમ્મી પપ્પા બધા સાથે આ ડિસ્કસ કરે છે, જો આ વસ્તુ પૂરી નહીં થાય તો હું શું કરીશ?
હમ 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 હમ
અને આ જ વસ્તુ એને ધીરે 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 આપણે ખબર પણ નથી હોતી પેરેન્ટ્સને, પણ એ બાળક ડિપ્રેશનમાં વયું જતું હોય છે.
હા, બિલકુલ, બરાબર છે.
અને એ જ્યારે રિઝલ્ટ આવે ત્યારે એના ધાર્યું નથી આવતું.
હમ
તો સર આપણે આજકાલ ઘણા બધા કિસ્સા જોઈએ છે કે બાળક છે એ નાના નાના ટેન્થના ટ્વેલ્થના બાળક સુસાઇડ અટેમ્પ્ટ કરે છે.
હા હમ
એને એવું તો કાંઈ ખબર નહોતી, પણ એને એટલું બધું બર્ડન આપી દીધું હોય છે.
બરાબર છે.
એટલે પેરેન્ટ્સે ખાસ જોવું જોઈએ કે એક છે એક્ઝામ પહેલાં તમે એને મોટિવેશન કરો, એક્ઝામ પછી એને તમે ફૂલ સપોર્ટ આપો કે બેટા હવે જે થયું, જે રિઝલ્ટ આવશે એ એક્સેપ્ટેબલ છે, એક્ઝામ પૂરી થઈ ગઈ, તે જેવું લખ્યું હશે એવું આવશે, જે આવે અમે તારી સાથે છીએ, તું તું ટેન્શન ના લે.
હમ બરાબર છે. હમ વાહ, બરાબર છે.
આ અત્યારના પેરેન્ટ્સે ખાસ ખાસ ને ખાસ. અને બીજી એક વસ્તુ ઉપર ખાસ ભાર મૂકીશ કે ક્યારેય પણ બાળકનું રિઝલ્ટ આવે છે, અત્યારે સર ક્રેઝ ટ્રેન્ડ થઈ ગયો છે, બાળકનું રિઝલ્ટ આવ્યું એટલે સીધા Facebook માં કે સ્ટેટસમાં વોટ્સઅપમાં મૂકી દે.
જી. હમ <laughs>
શું છે, આપણા મમ્મી પપ્પાએ કયા ઉન્નત કર્યું છતાં આપણે બધા ક્યાંક ને ક્યાંક આગળ છીએ.
બરાબર છે.
શું આપણા મમ્મી પપ્પા એવી ઘેલછા રાખતા હતા?
હમ
અને સર આપણને યાદ છે કે તમને મને કે સરને કે આ કોઈ પણ ને કે આપણને ટેન્થનું ટ્વેલ્થના રિઝલ્ટમાં કેટલા પર્સન્ટેજ આવ્યા, આપણને કોઈ પૂછતું નથી.
હમ હમ બરાબર છે.
ઓવરઓલ એમની પર્સનાલિટી જોવાની છે, પણ સ્ટેટસ બધા વાલીઓને, ભણેલા ગણેલા એજ્યુકેટેડ વાલીઓ અત્યારે એવી ભૂલો કરે છે કે બાળકને તમે એક સિમ્બોલ બનાવી દીધું કે બસ મારું બાળક જોઈ લ્યો આ ટક, એનું શું શો ઓફ કરીને ફાયદો થશે?
હમ હમ <laughs> બરાબર છે.
કાંઈ નથી. આ બધી વસ્તુ જ બાળકને ધીરે ધીરે ભણવા માટે બર્ડન રૂપ થતું જાય છે.
હમ
ભણવા ભાર વગરનું ભણતર આપણે હતું, અત્યારે પેરેન્ટ્સ પણ ક્યાંક ભાર વગરનું ભણતર નથી બનાવતા.
હા હમ
એને એ હોય છે કે મારા બાળકને આટલું આવવું જ જોઈએ, કે બાજુવાળા બેનને છોકરાને આવશે એ મૂકશે તો હું શું કરીશ?
હા, બરાબર.
આવું ના થવું જોઈએ. એટલે
જી. રાજેશભાઈ, અ, ત- તમને પણ ખાસ મારે પૂછવું છે કે અ, અત્યારે જે રીતનો આખો ટ્રેન્ડ ચાલી રહ્યો છે, વિદ્યાર્થીઓ મહેનત કરે છે, ટ્યુશન કરે, વાલીઓ એને જુદી રીતે જુએ, તારી પાછળ આટલા પૈસા ખર્ચા, આટલા ટકા આવ્યા, તારે માટે આટલા ટ્યુશન કર્યા, આટલી મોંઘી સ્કૂલમાં દાખલ કર્યો, તોય આટલું જ આમ થયું, અમારી આશા પૂરી, આવું બધું વિચારવું અથવા બાળકને કહેવું એ યોગ્ય છે?
હમ હમ હા,
આમ તો યોગ્ય નથી જ, પણ એટલે વાલીઓ માટે તમારે શું કહેવાનું છે?
નિલેશભાઈ, આપની વાત ખૂબ સાચી છે.
હમ
બાળક પ્રત્યે જે હમણાં સોનલબેને જે કીધું એ એકદમ પરફેક્ટ છે કે બાળી બાળક પાસે વધારે પડતી અપેક્ષા રાખવી, બીજું હું તારા માટે કરું છું એ કેવું એ પણ વધારે પડતું છે.
હમ હમ બરાબર છે.
દરેક માતા પિતાની ફરજ છે કે ભાઈ પોતાના બાળક માટે જે કંઈ થઈ શકે એ કરવાનું છે.
બરાબર છે.
સાથે સાથે એને પોતાના બાળકને જે શિક્ષણની સાથે સંસ્કાર આપવાનું કામ પણ એને માતા પિતાએ કરવાનું છે.
બરાબર છે.
સૌથી મહત્વના બાબત એ છે કે સંસ્કાર સિંચનની જે પ્રવૃત્તિ છે ને એ વાલીઓ તરફે સૌથી વધારે થવી જોઈએ.
જી.
અને જો ઈ ઈ વાલીઓ જો સમજશે, એટલે કે વાલી પોઝિટિવ આસ્પેક્ટને મહત્વ આપશે તો ખૂબ પોતાના બાળક પ્રગતિ કરશે અને દિલથી બાળક છે એ જીવન પર્યંત માતા પિતાનો આભારી બનશે.
હમ
નિલેશભાઈ, આખા દિવસમાં આપણે જ્યારે વિચાર કરતા હોઈએ છીએ એમાં માત્ર આપણને વીસ ટકા વિચાર પોઝિટિવ પ્રાપ્ત થાય છે, એંસી ટકા વિચાર જ્યારે નેગેટિવ પ્રાપ્ત થતા હોય છે.
હમ બરાબર છે.
આપણે જ્યારે જેને એક્સેપ્ટ કરીએ છીએ એવું આપણું વ્યક્તિત્વ થતું હોય છે.
હમ
એટલે ઘણા વાલીઓ નેગેટિવિટીનો શિકાર થઈ અને પોતાના બાળકને વારંવાર વઢતા હોય છે.
હા.
એમાંય ખાસ કરીને નિલેશભાઈ, મેં જોયું છે કે પતિ પત્ની બંને બાળકને વઢતા હોય તો જાય ક્યાં?
હમ
આપણા શાસ્ત્રોમાં પણ કીધું છે કે ભાઈ એક હાથમાં લાડુ અને એક હાથમાં લાકડી.
બરાબર છે. હમ
આ આસ્પેક્ટ જો હવે જો પિતા ખીજાતા હોય તો માતાએ એને બચાવમાં અને એને સમજણ આપવામાં એનો
હમ
અભિગમ અપનાવવો જોઈએ. અને જો માતા ખીજાતા હોય તો પિતાએ એને સાચી સમજણ આપવી જોઈએ કે તારી મમ્મી આ કહે છે એ બરાબર છે, બેટા થોડોક ગુસ્સામાં હતી એટલે આમ બોલી ગઈ છે, હું તો તારી ભેગો છું, હું તું આગળ વધ અને જો તું સરખું ભણીશ અને તો તારી કારકિર્દી બનાવીશ, તારે જે વિષય પસંદ કરો એમાં અમારી સહમતિ છે.
બરાબર છે. હમ હમ
સાહેબ, અત્યારે મોટાભાગની એ છે કે વાલીઓ એમ છે કે ના, હું એન્જિનિયર છું, તું એન્જિનિયર થા, એ આ અભિગમ ખોટો છે.
હમ હમ બરાબર છે. વાહ. સોનલબેન, એક ફરીથી પાછી વાત એ જ આવે છે કે ભાઈ બાળકને પોતાનું સ્ટેટસ માનવું અથવા તો તારે આમ કરવાનું છે, તારે આમ, એના રસના વિષયો શું છે? કારણ કે દરેક હું અમુક વિષયમાં હોશિયાર હોઉં તો મારા સંતાનો એ વિષયમાં ન પણ હોય. કોઈ વ્યક્તિ ચિત્રકાર છે, સંભવ છે કે એનો બાળક ચિત્રકાર ન પણ હોય, તો છતાં એટલે વાલીઓને જે વાલીઓ નક્કી કરી લે છે કે તમે આમ થાવ કે આમ થાવ, એને કારણે બાળકો ચિંતામાં રહે છે, એવું ક્યાંક લાગે છે હવે આજના આજના સિનારીઓ પ્રમાણે?
ક્યાંક નહીં સર, મોસ્ટલી આ વસ્તુ થઈ છે કે બાળક નાનું હોય ત્યારથી જ માતા પિતા એક ટાર્ગેટ કરી દે છે કે તારે મોટું થઈને સિક્સ ડિજિટ ફાઈવ ડિજિટમાં જ તારે કમાવાનું છે, તારી સેલેરી એટલી મંથની હોવી જોઈએ.
હમ હમ <laughs> હમ
એટલે બેસ્ટ વે એની માટે શું છે, ડોક્ટર સાયન્સ લ્યો અથવા તો ઈ લ્યો.
હમ
પણ બાળકને શેમાં ઇન્ટરેસ્ટ છે એ તો મા બાપ વિચારતા જ નથી અને પહેલેથી એનું ગોલ એક નક્કી કરી નાખે છે.
બરાબર છે.
સર, અત્યારે ડોક્ટર બનવા માટે માતા પિતા એટલા ક્રેઝ મેં જોયા છે મારી આજુબાજુમાં ઘણી જગ્યાએ કે મારું બાળક ડોક્ટર બને ને એટલે એની લાઈફ સેટલ થઈ જાય, રોજના આટલા પેશન્ટ આવશે, એટલે એ લોકો પૈસાનું મેનેજમેન્ટ કરી અને બાળકને આ રીતે તૈયાર કરે.
જી. હમ હમ
હવે એ બાળક ઉપર કેટલું બર્ડન છે. અને સર, ક્યારેક એ બાળકને ટકાવારી ઓછી આવી હોય તો પહેલા એક તો ઘરેથી ટોર્ચરિંગ ચાલુ, પ્લસ એની વાંહે પચીસ ત્રીસ લાખ રૂપિયા પર મંથના એક્સ્ટ્રા પે દઈને એને ડોક્ટર તો બનાવે જ છે, ઈ કરે, અને ઉપરથી એને બાળકને સતત ટોર્ચરિંગ, જેમ સરે કીધું એમ કે અમે તારી પાછળ આટલો ખર્ચો કરીએ છીએ, પૈસા બગાડીએ છીએ, પણ તમને કોણ કહે છે તમારા બાળકને જે છે એ રહેવા દો, એને જે ઈચ્છા છે, એને જે બધું ઇન્ટરેસ્ટ છે એ ફિલ્ડમાં જશે તો કદાચ એ મહિને વધારે પણ કમાઈ શકે.
હમ હા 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 હમ હા હમ બરાબર છે. હમ હમ ખરું.
સર, આપણા ગુજરાતમાં તો આ આપણે ગુજરાતી વધારે જોવે છે, એટલે ગુજરાતનો તો આપણી લોહીમાં છે કે બિઝનેસ.
હા, બરાબર.
સર, આપણે જોઈએ કે ટેન્થ પાસ કે એઇટ પાસ કે ફોર્થ પાસ હોય એ બિઝનેસમેનને ત્યાં સારા સારા ડિગ્રીવાળા લોકો છે ત્યાં જોબ કરે છે.
હા હા, એ ત્યાં નોકરી કરતા હોય.
તો આમાં સર આપણે બાળકને શું શીખવાડીએ, શું કામ બર્ડન આપીએ છીએ બાળકને?
<laughs> હમ
જેમ સરે કીધું એમ કે પહેલા તો એ ફેલિયર એક્સેપ્ટ કરતા આપણે શીખવાડવું જોઈએ પેરેન્ટ્સે, જે આપણે આજકાલના પેરેન્ટ્સ નથી શીખવાડતા.
હમ બહુ સાચી વાત.
બસ નાના હોય ત્યારથી ક્લાસમાં ફર્સ્ટ નંબર આવવો જોઈએ.
હમ હમ
અને હું પોતે એક લેડીઝ છું, પણ મને કહેતા ઘણું દુઃખ થાય અને એ સ્વીકારવું જ પડશે કે જ્યારે મમ્મી પપ્પા જોબમાં હોય છે, પપ્પાનું એટલું બધું નથી હોતું, પપ્પા એના કામમાં હોય, જ્યારે મમ્મી બાળક ઉપર બર્ડન નાખે છે વધારે.
હમ હમ હમ
ઘણા એવા મમ્મી પણ હોય છે જે પોતે ગામડાના હોય, ગામડામાં એટલું એજ્યુકેશન પણ નથી લીધેલું, ગામડામાં એની આખી મસ્ત લાઈફ જીવા હોય, પણ જ્યારે એના મેરેજ થાય, સિટીમાં આવે, બાળક જ્યારે ભણતું હોય તો એને બાળકને એવું ફોર્સ કરે કે તારે હંડ્રેડમાંથી નાઇન્ટી નાઇન તો આવવા જ જોઈએ.
હમ બરાબર. હમ હમ <laughs>
પણ બાળક સાથે આ શું કામ કરો છો?
હમ
એને એની રીતે રહેવા દો, એની રીતે એને ખીલવા દો. એને ઘણા આપણે જોઈએ છીએ સર, નાના નાના બાળકના જ્યારે એક્ઝામ હોય તો મમ્મી પોતે એટલા ટેન્શનમાં હોય અને મમ્મીને આખો સિલેબસ યાદ હોય, કારણ કે બાળકને રોજ ઈ એકને હા એક્ટિવ રહ્યો, મમ્મી પપ્પા એક્ટિવ રહીએ, મમ્મી ખાસ એક્ટિવ રહીએ, એ જરૂરી જ છે.
હમ હા. હમ
પણ આ ઓવર થાય છે, ઓવર કોઈ પણ વસ્તુ થાય ને સર, ત્યારે એ બાળક માટે ભારરૂપ બને છે.
બરાબર છે.
આપણે આપણી નથી જોતા કે આ વસ્તુ ઓવર ના કરવી જોઈએ.
હમ
બાળકને તમે એક કલાક રમવા જવા દો, એક્ઝામ હોય કે આવવાની હોય, એક કલાક બાળકને આપો કે એની મનગમતી પ્રવૃત્તિ એ કરે, એનું માઇન્ડ ફ્રેશ થશે, એને મનગમતી પ્રવૃત્તિમાં એનું માઇન્ડ થોડીક વાર રહ્યું તો એને રિફ્રેશમેન્ટ થઈ જશે, એ વધારે સારી રીતે જે કાંઈ સ્ટડી છે એ કરી શકશે.
હમ હમ બરાબર છે. હમ
એટલે આ વસ્તુ સર અત્યારે એટલું વધી ગયું છે અને એક્સેપ્ટેબલ બધાને થઈ ગયું છે કે આમ જ હોવું જોઈએ, પણ આ વસ્તુમાં હું નથી માનતી.
હમ
હું પણ પેરેન્ટ છું, મારે પણ બાળકો છે, પણ હું મારા બાળકોને ઓવર એક્સપેક્ટેશનમાં નથી નાખતી કે આ કરવું જ છે.
હમ
તમને મજા આવે છે, હા, ધ્યાન આપવાનું, બાળક ભણે છે, આપણે જે એની માટે એક લાઈફ તૈયાર કરવી છે એમાં ધ્યાન રાખીએ.
હમ હમ
પણ હું એની પર બર્ડન નાખીને જો કરીશ તો એ વસ્તુ એઝ અ પેરેન્ટ્સ હું ફેલ થઈશ. મારું બાળક જ્યારે મોટું થશે ત્યારે એ મને કોસશે કે તમે મારી ઉપર એટલી ઓવર એક્સપેક્ટેશન નાખી દીધી હતી કે હું બર્ડનમાં કે ડિપ્રેશનમાં આવી અને આજે નથી.
હા, બિલકુલ. હમ હમ
એટલે માતા પિતાએ ખાસ ને માતાઓને રિક્વેસ્ટ છે ખાસ કે જે માતાઓ પોતે તો કંઈ નથી કરતી, ભલે ખોટું લાગે, પણ માતાઓ પોતે ફક્ત ને ફક્ત હાઉસવાઈફ હોય અથવા તો એની કીટી પાર્ટી ના કરતી હોય, પણ બાળક પાસે એટલી બધી અપેક્ષા રાખે છે કે આ કરવું જોઈએ.
હમ હમ
નહીં, બાળકને કહેવું પડે કે એક ક્લાસમાં ત્રીસ બાળકો છે, બધાય ફર્સ્ટ નથી જવાના, તો કદાચ સેકન્ડ, થર્ડ, ફોર્થ, ફિફ્થ આવ્યા છે, એક્સેપ્ટ કરતા શીખો કે મારા કરતા પણ કોક ચડિયાતું હોય છે અને એને પણ motivate કરો.
બરાબર છે. હમ હમ બરાબર છે.
આપણાથી હોશિયાર હોય એ વ્યક્તિને પણ motivate કરો, એની રિસ્પેક્ટ કરો અને એની પાસેથી શીખો.
હમ
અને સેકન્ડ થર્ડ નંબર આવે છે તો એ કોઈ લાઈફ ટાઈમનું રિઝલ્ટ નથી.
બરાબર છે.
પણ વ્યક્તિ તરીકે તમે કેવા છો એ ધીરે ધીરે બાળકને શીખવાડો કે વ્યક્તિત્વ કેવું હોવું જોઈએ, તમારા બાળક તરીકેના સંસ્કારો કેવા જોઈએ, એક તમારા મોરલ આખા જે છે એ કેવા હોવા જોઈએ, તો એ વધારે સારું રહેશે.
હમ હમ
બાળકને આગળ જતા રિઝલ્ટ કરતા જે વેલ્યુ શીખવાડશો, જેમ સરે કીધું સંસ્કાર, એ આગળ જતા એ જ કામ આવે છે.
હમ બરાબર છે, ખૂબ સાચી વાત છે. રાજેશભાઈ, એક બીજું પેરેલલ ચાલે છે, ખાસ કરીને રાજકોટ જેવા શહેરોમાં, જ્યારે વેકેશન પડી જાય, બાળક પરીક્ષા આપી દે, બોર્ડનું હોય કે બીજું કોઈ પણ, પણ નાનું બાળક હોય તો આખું વેકેશન એટલે પચાસ દિવસ સાઠ દિવસનું આપણે ત્યાં વેકેશન હોય છે, લગભગ દોઢ મહિનાથી વધુ.
જી. હમ હા,
તો જુડોમાં જાઓ ને કરાટેમાં જાઓ ને અહીંયા જાઓ ને ચેસ શીખવા જાઓ ને ડાન્સમાં જાઓ ને સ્વિમિંગમાં, આખો દિવસની એક્ટિવિટી. બાળકને વેકેશન મામાની ઘેરે જવાનું તો હવે બહુ ઓછું થઈ ગયું છે.
ઓછું થયું, બહુ જ હતા,
આપણે આપણે નાના હતા તો બહુ જતા હતા, પણ હવે તો એ બધું થોડુંક મોબાઈલને કારણે સંબંધો થોડુંક નજીક આવી ગયા છે, એટલે તમે વિડીયો કોલથી વાત કરી શકો છો રોજ, ક્યાંય જવાની જરૂર નથી.
ઘટ્યું છે,
પણ આખો દિવસ એક્ટિવિટીમાં જોતરવું, વેકેશનનો આનંદ ના માણવા દેવો, એ કેટલો યોગ્ય છે?
જરા પણ નહીં. નિલેશભાઈ, આપ ખૂબ મહત્વનો પ્રશ્ન ઉઠાવ્યો.
હમ
એક તો જ્યારે સ્કૂલ ચાલુ હોય ત્યારે સતત એમાં ને એમાં પ્રવૃત્ત હોય છે.
જી.
એમાં ખાસ કરીને આઠમું ધોરણ પૂરું થાય એટલે વાલીઓની એકદમ આમ કડકાઈ આવી જતી હોય છે અને જે બિનજરૂરી છે ને વધારે પડતી હોય છે.
હમ
બેને જે કીધું એ સોનલબેને જે વ્યક્ત કરી લાગણી બરાબર છે.
હમ હમ
અને એને પરિણામે શું છે કે બસ પોતાનો બાળક છે એ સર્વગુણ સંપન્ન બનવો જોઈએ.
હા.
અરે કોઈ વ્યક્તિ સર્વગુણ સંપન્ન નથી. તમારામાં કંઈ ખામી છે, મારામાં કંઈ ખામી છે, દરેકમાં ખામી છે. દરેકની ખામી સ્વીકારતા શીખો. આપણા બાળકમાં જે કંઈ ખામી હોય ખૂબી એને સ્વીકાર્યો, એની ખૂબીઓને સ્વીકારો અને એમાં જે ખૂબી પડી છે ને એને બહાર કાઢો.
હમ
એટલે એના માટે વેકેશનમાં સતત પ્રવૃત્ત રાખવો જરૂરી નથી. એને શ્વાસ તો લેવા દો.
હમ
એને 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 પસંદગી શું છે, એને એને માની લો કે કંઈ શિબિરમાં જવું છે, કોઈ પ્રકૃતિની અત્યારે ઘણી શિબિર થતી હોય તો એમાં એને જવું છે કે ના તું નહીં, તું ડાન્સ ક્લાસમાં જા.
હમ હમ હમ
અરે તમારા જે અભિગમ છે, તમે જે નાનપણમાં નથી મળ્યું એને તમે તમારા બાળકને પરાણે અપાવો એ યોગ્ય નથી. બાળકની પોતાની કૌશલ્ય પડેલું છે, એનામાં જે શક્તિ પડેલી છે એ શોધો અને શાંતિથી વિચારો, નિર્ણય લ્યો અને પછી એને પ્રવૃત્ત કરો. અને એ સતત પ્રવૃત્તને એને શ્વાસ પણ લેવા દો. જરૂર પડે તો એને મામાના ઘરે ઈચ્છા ઈચ્છા હોય તો એને મામાના ઘરે જવા દો.
હમ
ક્લાસ મહત્વના નથી, એને એને સંબંધોની કિંમત સમજાવો. બીજું, બાળકને માત્ર જીતતા નહીં હારતા પણ શીખડાવો.
હમ
અમેરિકામાં મેં વાંચેલું તો ક્યાંક અમુક સ્કૂલ કે એવી કોલેજો છે જે બાળકને નાપાસ થતા શીખડાવે છે.
હમ
તો આપણા બાળકને જો તમે હારતા શીખડાવશો ને તો જીવનમાં ક્યારેય એ બાળક છે એ પાછું નહીં પડે. અને બાળકની લાગણીઓને સમજો અને શાંત ચિત્તે વિચારો અને પછી એમના કારકિર્દીમાં તમે સહાયભૂત થાઓ, નહીં કે એના તમે સૌથી એક જ હિતે જ છું એ પ્રકારની લાગણી વ્યક્ત ન થાય એ ખૂબ જરૂરી છે નિલેશભાઈ.
બરાબર છે. સોનલબેન, બાળક એટલે દરેક વાલી અમે કહેતા હોઈએ, અમે તો એના જીવન માટે કરીએ છીએ, અમે તો એમના માટે કરીએ છીએ, આ બધું ખીજાઈએ છીએ કે સતત પ્રવૃત્ત રાખીએ છીએ તો એમના ભવિષ્ય માટે છે, અમે કંઈ થોડા એના દુશ્મન છીએ. સાચી વાત છે, માતા પિતા કોઈ દિવસ બાળકના દુશ્મન હોતા જ નથી અને બાળક માતા પિતાના દુશ્મન નથી હોતા. પણ આપણે ક્યાંક એ ભૂલ તો નથી કરતા ને કે આપણે ટેકેદાર થવાને બદલે ટીકાકાર થઈ જાય છીએ? જો આના દીકરીને એટલા ટકા આવ્યા, આના દીકરાને એટલા, મામાના દીકરાને એટલા આવ્યા, પાડોશીને એટલા આવ્યા, ઓલા સગાને એટલા આવ્યા, તો એમ કરીને આપણે ક્યાંક આડકતરી ટીકા અથવા આપણી જાણ, વાલીઓ ક્યારેક જાણ બહાર ટીકા કરી નાખતા હોય અથવા ટેકેદાર બનવાને બદલે ટીકાકાર થઈ જતો હોય, એવું ક્યાંય થતું એવી એવું લાગે છે ક્યારેક? કારણ કે કોઈ વાલી તો એના બાળકનું દુશ્મન તો છે જ નહીં, અંતે તો બધાય પોતાના બાળકનું સારું જ કરવાય છે, પણ સારું કરવામાં ક્યાંક ખરાબ થઈ રહ્યું છે એ જોવાની જરૂર છે.
હા સર, નિલેશભાઈ, એમાં એવું છે કે આપણે જ્યારે પહેલાં તો દરેક પેરેન્ટ્સને એક રિક્વેસ્ટ ખાસ કરીશ કે પોતાના બાળકની કમ્પેર કોઈ પણ બાળક સાથે નહીં, અને પોતાના પણ બે બાળકો કે ત્રણ બાળકો હોય કે જેટલા હોય એમની સાથે પણ એકબીજા બાળકની કમ્પેર ક્યારેય થઈ શકે નહીં.
હમ હમ ન થાય, બરાબર છે.
હવે સર, આજના જમાનાના બાળકો ફોરવર્ડ થાય છે, ક્યારેક એવું ના બને કે જ્યારે માતા પિતા કમ્પેર કરતા હોય તો બાળક માતા પિતાને એ સવાલ પૂછે કે બાજુવાળા આપણા છે અથવા તો આપણા કાકા છે કે મામા છે એ તો આટલી ઉંમરમાં આટલું બધું કમાય છે ને આ જગ્યાએ ફોરેન ટ્રીપ લઈ જાય છે, આ છે, તો તમે કેમ એટલા કેપેબલ નથી, તમારી પાસે કેમ આટલું નથી પૈસા, તમે કેમ ન કમાઈ શક્યા?
હમ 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 <laughs> તમે કેમ, તમે ક્યાં છો? હમ હમ હમ
ત્યારે જે તમને એ લાગશે ને અંદર વાત, ત્યારે ખબર પડશે કે બાળકની આપણે કમ્પેર જ નથી કરવાની, જેવું છે એઝ it is એને બેટર બનાવવાની ટ્રાય કરવાની છે.
હમ હમ હમ
પણ એવું નહીં, એને બાળક છે આપણું, કોઈ રેસમાં દોડતો ઘોડો નથી કે આપણે એને દોડાવી જ રાખી દોડાવી જ રાખી કે મેં તારી પાછળ પૈસા લગાડ્યા છે તો તારે મને રિઝલ્ટ આપવાનું છે.
હમ હમ
અને આપણા પેરેન્ટ્સ એક જ વિચાર કરીએ સર, દરેક અત્યારના જે મોડર્ન પેરેન્ટ્સ કહીએ છીએ કે આપણા પેરેન્ટ્સ પણ આપણી માટે વિચારતા, બધું કરતા, પણ એ કેવા હતા, એણે આપણી સાથે કેવું વર્તન કર્યું છે, આપણી ઉપર કોઈ પાબંદી કે કોઈ ટોર્ચરિંગ ના કરતા.
હમ હમ બરાબર છે. હમ હમ બરાબર છે.
આપણા પેરેન્ટ્સ સર, મને યાદ છે ત્યાં સુધી લગભગ પપ્પાને તો ખબર પણ ન હોય કે મારું બાળક કયા ક્લાસમાં ભણતું, પણ આપણને પપ્પાની બીક રહેતી.
ભણે. હમ
પણ અત્યારના પપ્પા કરતા મમ્મી એટલા ઓલા હોય છે કે મમ્મીને પપ્પાને બાળકને ટોટલી કહું છું ને સિલેબસ યાદ હોય એટલું બધું એ વાહે પડી જાય છે. આ ના થવું જોઈએ અને બાળકને ક્યારેય કોઈ સાથે કમ્પેર ના કરીએ.
હમ
આપણું બાળક જેવું છે પહેલા આપણે સ્વીકારીએ અને આપણા બાળકને બેટર પર્સન બનાવવાની આપણે પૂરેપૂરી કોશિશ કરીએ, પણ એની ઉપર જેમ તમે કીધું એમ એની ઉપર બર્ડન ના નાખીએ, ફરજિયાત કાંઈ નહીં, પ્રેમથી.
હમ બરાબર છે. જી, સરસ. આજે આપણે આ વિષય એક લીધો છે, કારણ કે ગઈકાલે જ બારમા ધોરણનું પરિણામ આવ્યું, આર્ટ્સ, કોમર્સ, સાયન્સનું. હજી દસમાનું પરિણામ મેં પહેલા કીધું મેં એકાદ અઠવાડિયામાં આવી રહ્યું છે. ત્યારે કેટલાય બધા એવા કિસ્સા બને છે કે વાલીઓના દબાણને કારણે અથવા બાળક પોતે નિરાશ થઈને આત્મહત્યા જેવા બનાવ બને. એટલે તો હવે ટકાવારી કાઢીને પીઆર સિસ્ટમમાં આવ્યા છે, તો ત્યાંય પાછી નવ્વાણું પોઈન્ટ નવ્વાણુંની રેસ ચાલુ થઈ ગઈ છે. તો એ થોડીક શિક્ષણની વ્યવસ્થામાં ફેરફાર કરવો જરૂરી છે. રાજેશભાઈ અને પછી સોનલબેન, બંને પાસેથી મારે આ જવાબ જોઈએ છે. આપણી જે શિક્ષણ એમાં નાના મોટા ચેન્જીસની હજી જરૂર છે ક્યાંક?
જરૂર છે, ખૂબ જરૂર છે.
હમ
અગાઉ જ્યારે નિલેશભાઈ તમે ભણતા, હું ભણતા, ત્યારે શિક્ષણ સાથે સંસ્કારનું સિંચન શિક્ષકો ખૂબ સારી રીતે કરતા અને વાલીઓ પણ કરતા.
હમ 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 હમ
અત્યારે વાલીઓનું ટાર્ગેટ પરીક્ષાલક્ષી થઈ ગયું, શિક્ષણ સંસ્થાઓનું અને ટીચરોનું કાર્ય એ એ જ આવી ગયું કે ભાઈ મારો છોકરો નેવું ટકા લઈ આવવો જોઈએ, મારો સ્ટુડન્ટ નેવું ટકા લઈ આવવો જોઈએ.
હમ હમ હમ
તો એ અભિગમને કારણે છે ને સંસ્કાર સિંચનની પ્રવૃત્તિ ખૂબ ઘટી ગઈ છે. નિલેશભાઈ, સૌથી વધારે આખા દેશમાં જો વ્યસનનો કોઈ શિકાર બનતા હોય તો વિદ્યાર્થીઓ બને છે.
હા.
અને એ શું કામ બને છે એની પાછળના કારણ એ છે કે શૈક્ષણિક સંસ્થાઓની અપેક્ષા વધારે પડતી છે, ટીચરોની અપેક્ષા વધારે પડતી છે અને સૌથી વધારે અપેક્ષા માતા પિતાની છે.
હમ
અને પરિણામે બાળક છે એ વ્યસનની એમાંથી છૂટવા માટે વ્યસનનો શિકાર થતો હોય છે. અને એક જેમ કેળું પડ્યું હોય સડેલું, આમ આખી ઓલાને બગાડે ટોપલીને, એમ એક વ્યસન પાછળ જો સ્ટુડન્ટ લાગ્યો તો એના બાકીના દોસ્તારો પણ એ જ એની સંગતમાં આવી જશે અને વ્યસનનું મોટું રેકેટ શૈક્ષણિક સંસ્થાઓમાં બે રોકટોકપણે વધતું જાય છે.
હમ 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 હમ
અને વ્યસન, વિવિધ પ્રકારના વ્યસનના શિકાર આપણા સ્ટુડન્ટો થઈ રહ્યા છે.
બરાબર.
વાલીઓએ અને શૈક્ષણિક સંસ્થાઓએ આત્મચિંતન કરવાની જરૂર છે. હું એમ નથી કહેતો કે તમે બાળકને પૂરેપૂરા ફ્રીડમ આપી દો, એ ભલે કાંઈ ન કરે તો એને કરવા દો, એવું નહીં.
હમ હમ
પણ શૈક્ષણિક સંસ્થાઓ પણ એમને એમને યોગ, ધ્યાન, પ્રાણાયામમાં પણ એને પ્રવૃત્ત કરે.
હમ
ટીચરો પોતાના ટીચરો છે એને પણ શૈક્ષણિક સંસ્થાઓ આ પ્રકારની તાલીમ આપે, વાલીઓને પણ આ પ્રકારની તાલીમ આપે, તો દરેક વસ્તુની સમજ આવશે અને લોકો શાંત ચિત્તે વિચારતા થશે અને પ્રગતિ જે શૈક્ષણિક સંસ્થાઓ અને વાલીઓ ઈચ્છે છે એના કરતા બાળક સારી રીતે પ્રગતિ કરી શકશે.
હમ બરાબર. હમ બરાબર છે. વાહ. જી સોનલબેન.
સર, આપણે જે એક વાત કરીએ છીએ ભાર વગરનું ભણતર, એ ખાલી એક ઓન પેપર કે કહેવાની જ વાત થઈ ગઈ છે.
હમ
બાકી ખરેખર અત્યારે ભાર વગરનું ભણતર થતું જ નથી, કારણ કે શૈક્ષણિક સંસ્થાઓ એ અંદરો અંદર પોતે કોમ્પિટિશનમાં ઉતરે છે કે મારા બાળકો અમારી સ્કૂલના આટલા હોય, આટલા હોય.
હમ હમ હમ
અને આપણે પણ ભણેલા છીએ. શું અત્યારે છેલ્લા દસ વીસ વર્ષમાં જ એન્જિનિયર, ડૉક્ટર, વકીલ થઈ ગયા છે, સારા સારા વૈજ્ઞાનિકો થઈ ગયા નથી?
હમ બરાબર છે.
જ્યારે પહેલાંનું ભણતર હતું ત્યારે પણ ડૉક્ટર, એન્જિનિયર, વકીલ બધા હતા જ.
બરાબર છે.
વૈજ્ઞાનિકો સારામાં સારા આપણા ભારતે એ સમયે વર્ષો પહેલા હતા.
હમ બરાબર છે.
એ લોકોને શું ભણતર આ રીતે હતું સર? નથી.
હમ
ભણતર વ્યવસ્થા આપણે જો કદાચ આપણા કહેવાથી જો સુધારો થતો હોય તો ખરેખર એક હોવું જોઈએ કે શૈક્ષણિક સંસ્થાઓએ ખરેખર ભાર વિનાનું ભણતર કરવું જોઈએ.
હમ
જે આપણે ભણતા ત્યારે દર શનિવારે બાલસભા ભરાતી કે બાળક એક્સાઇટેડ હોય આખો એને વીકેન્ડ, અત્યારે વીકેન્ડ નામ આવી ગયું છે, પણ આપણે જે શનિવારે બાલસભા ભરાતી એમાં ટીચરને ખબર પડતી કયા બાળકમાં કયું ટેલેન્ટ છે અને એમાં એને આગળ લઈ આવતા બાળક.
હા, બિલકુલ. હમ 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 ખરું. હમ
તો આવું તો હવે બાલસભા તો હોતી જ નથી એકેય શનિવાર હોય કે રવિવાર, શનિવારે વહેલા છૂટતા આપણે, એવું હવે છે જ નહીં.
બરાબર છે. હમ
ફૂલ ડે ફૂલ પીરિયડ્સ અને નાના નાના બાળકોને પણ એકદમ બેગ એટલું ભારે હોય છે સર, બુક્સ ને એ બધી. અને હવે તો અમુક સ્કૂલના તો પોતે એવું પ્રાઉડ ફીલ કરે છે કે અમે બાળકોને હવે પાંચ વર્ષમાં એવો પ્રોટોકોલ આવશે ચાર કે પાંચ વર્ષમાં કે બાળકને નાનપણથી સિક્સ સેવન સ્ટાન્ડર્ડથી જ જો જે ફિલ્ડમાં જવું હશે ને એને લગતું ભણતર આવશે.
હા. હમ <laughs>
તો આ અતિશયોક્તિ થઈ ગઈ છે કે ઓવર પેલા જે થતું એ રીતે હોતા જ, પેલા બધું હતું.
હમ
શું અત્યારના કઈ સુપર પાવર છે કોઈ પાસે?
હમ હમ
તો જે ચાલતું આવે છે એ રીતે જ ભણતર ચલાવવું જોઈએ. અને આમાં તો વાલીઓનો જ વધારે છે કે વાલીઓ ક્યારેય કોઈ વિરોધ નથી કરતા.
હમ
કોઈ પણ સિસ્ટમ હોય અને કોઈ પણ સ્કૂલમાં હોય તો વિરોધ વાલીઓનો તો હોતો જ નથી, ઉલટાનો સપોર્ટ હોય છે.
બરાબર છે.
તો એવું થયું સર કે હું મારા બાળકને અહીંયા મોકલું છું, પણ મારા બાળકને તમે ગમે એ રીતે બર્ડન આપશો પણ હું તમારી સાથે છું, મારા બાળક માટે વિચારીશ નહીં, હું મારા બાળક સાથે નથી.
વાહ.
આવું છે.
જી જી, ખૂબ સરસ. સોનલબેન, રાજેશભાઈ, તમે અમારા સ્ટુડિયોમાં આવ્યા અને સર એક સરસ મજાના વિષય ઉપર, જેના ઉપર ચિંતન કરવું બહુ જરૂરી છે, ચિંતા કરવી બહુ જરૂરી છે, એવા વિષય ઉપર આપણે ચર્ચા કરી. તમે તમારો એકદમ નમ્ર મત આપ્યો અને એકદમ જેને કહેવાય કે એક સરસ જે દિશામાં હવે આપણે જવાની જરૂર છે એ દિશા માટે આપણે સરસ મજાની ચર્ચા કરી. તમે વ્યસ્તતા વચ્ચે પણ અમારા સ્ટુડિયોમાં આવ્યા અને સરસ વાતો કરી, તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તો દર્શક મિત્રો, સોનલબેન વાછાણી અને રાજેશભાઈ પાતેલિયાએ જે વાતો કરી એમાંથી આપણે ધડો લઈને, આપણે વાલી હોઈએ કે આપણે વિદ્યાર્થી હોઈએ, બસ એ વાતો ઉપરથી ધડો લઈએ અને ચાહે આપણે શૈક્ષણિક સંસ્થા હોઈએ કે શિક્ષક હોઈએ, એ વાતો ઉપરથી ધડો લઈને આવતા દિવસોમાં એ રીતે આપણે આપણી દિશાને લઈ જઈએ તો મને એમ લાગે છે કે આપણે જેની ચિંતા કે ચિંતન કરીએ છીએ એ કદાચ સાકાર થઈ શકશે. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના તજજ્ઞો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર.